Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આ સાંજ આપણે જોઈ શક્યા છે નહીં? અને સાંજ જોઈ છે ત્યારે આપણે કહી શકીએ છીએ કે આ સગળું આપણા ઈશ્વરની દયા, કૃપા અને કરુણા થકી બન્યું છે. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. કે તેઓ સવારથી આપણું રક્ષણ કરી રહ્યા છે, આપણી સંભાળ લઈ રહ્યા છે, આપણને દોરવણી આપી રહ્યા છે. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. તેમની પવિત્ર હાજરી આપણી સાથે રાખી છે, આપણને છોડી દીધા નથી, આપણને પડતા મૂક્યા નથી. હાલેલુયા. Praise lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર જેવા ઈશ્વર બીજા કોઈ નથી. તેઓ તેમના બાળકોની સંભાળ લે છે, કાળજી લે છે, તેમની આંખના આંસુઓને તે આનંદમાં બદલે છે, શોકને દૂર કરે છે, દિલાસો આપે છે, શાંતિ આપે છે, પ્રેમ આપે છે, આનંદ આપે છે. હાલેલુયા. અને સર્વ પ્રસંગે તેમના બાળકોનું રક્ષણ કરે છે, તેમની પ્રાર્થનાઓ સાંભળીને તેમને ઉત્તર આપે છે. હાલેલુયા. Praise the lord. પ્રભુનું વચન આપણને શીખવાડે છે. આ માસમાં જે આપણને વચન આપણને મળ્યું છે, સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. હાલેલુયા. વ્યક્તિગત આપણી પરિસ્થિતિ ગમે તે હોય, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, એ બદલાઈ જવાની છે, એ 100% છે. પણ આપણે આપણા પ્રભુ પર વિશ્વાસ રાખીને ચાલીએ, તેમની પાછળ ચાલવાનું પડતું ના મૂકીએ, અલગ માર્ગ પર ના ચાલીએ જઈએ, જગતના જીવનમાં પાછા ના જતા રહીએ, નિરાશ થઈને પડતું ના મૂકીએ. મિત્રો, ખરેખર આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે. આપણા પ્રભુ પુષ્કળ મહાન દેવ છે. અને સાચે જ જેઓ તેમના પર ભરોસો કરે છે, જેઓ તેમના પર વિશ્વાસ કરે છે, તેમના માટે એ ભલા ઈશ્વર છે. વિશ્વાસ રાખવો, વિશ્વાસ કરવો અને વિશ્વાસ રાખવો અને વિશ્વાસ રાખીને આગળ વધવું. હાલેલુયા. વિશ્વાસ તો બધા જ કે છે, અમે વિશ્વાસ કરીએ છીએ, પણ જ્યારે ખરેખર સમય આવે ત્યારે પાછા પડી જાય છે. ઘણા બધા લોકો આપણે જોઈએ છે કે જ્યારે ખરેખર સમય આવે, જ્યારે મુશ્કેલીઓનો, ત્યારે પીછેહટ કરે છે.
બહુ વર્ષો પહેલા એક મારો મિત્ર હતો, તે એવું કહે કે ના, બહુ પ્રભુની પાસે નહીં રહેવાનું, કે બહુ પ્રભુ પાસે રહે તો બહુ દુઃખ આવે, બહુ તકલીફ આવે, આપણે તો જગતમાં રહેવાનું અને દર રવિવાર ચર્ચમાં જવાનું. મેં કહ્યું એવું ન હોય, પણ અલગ અલગ લોકોની મેન્ટાલિટી હોય છે, જગત અને જગત પ્રમાણે જીવનાર લોકોની. પણ આપણે દરેક દુઃખમાં અને દરેક એવા સમયમાં આપણા ઈશ્વરની પાછળ ચાલીએ. Praise the Lord. સ્થિર રહીએ, પ્રભુની ઉપર વિશ્વાસ રાખીને સ્થિર રહીએ, ડગીએ નહીં. જો વિશ્વાસ રાખીને આગળ વધતા રહીશું તો પ્રભુ જરૂરથી માર્ગ આપશે. ઈશ્વર છે, પ્રભુ છે. જ્યારે આપણે તેમના પર વિશ્વાસ કરીને ચાલીએ છીએ, આગળ વધીએ છીએ, ત્યારે આપણે તેમની કૃપા, તેમની દયા આપણે જોઈએ છે. પણ એના માટે આપણે વિશ્વાસ રાખીને ચાલવું પડશે, કેમ કે પ્રભુ ઘણીવાર આપણને પોતાને પણ એવી મુશ્કેલીઓમાં રાખે છે કે આપણે ચાલીએ અને આપણે પોતે અનુભવ કરીએ અને જોઈએ કે આપણા ઈશ્વર કેવા મહાન છે. પ્રભુ પોતે કે છે એમના વચનોમાં કે અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. અને જ્યારે તમે અને હું મુશ્કેલીઓમાં ચાલીએ છીએ, જ્યારે આપણે મુશ્કેલીઓમાં ચાલીએ છીએ અને જ્યારે આપણે પોતે જોઈએ છે, આપણને પોતાને ખાતરી થાય છે કે ના, ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર નથી. આપણે અવિશ્વાસી ના બનીએ, આપણે શંકા ના લાવીએ, પણ આપણે વિશ્વાસ રાખીએ કે આપણે જે ઈશ્વર પર ભરોસો રાખ્યો છે, જે પ્રભુ પર ભરોસો રાખ્યો છે, એ પ્રભુ આપણા માટે ખચિત સારું અને સર્વશ્રેષ્ઠ કરનાર છે. હા, ઘણી બધી વખત એવા પ્રશ્નો આવે છે, એવી મુશ્કેલી આવે છે, એવા દુઃખો આવે છે કે વિશ્વાસ કરવો, પ્રભુની પાછળ ચાલવું અથવા શાંત સમયમાં રહેવું એ અઘરું બની જાય છે. અને એ લગભગ બધા વિશ્વાસીના જીવનમાં એવો એક દોર આવે છે, અથવા આવ્યો છે, અથવા એમાંથી પસાર થઈ રહ્યા છે, અથવા જોયો છે. દરેકની પાસે અનુભવ છે. પણ જ્યારે આપણી વિરોધમાં બાબતો લાગતી હોય ત્યારે આપણે શાંત રહીએ, આપણે પ્રયત્ન ના કરીએ, આપણે પ્રભુને બધું સોંપી દઈએ, પ્રભુને હવાલે બધું કરી દઈએ અને આપણે રાહ જોઈએ. હું ઘણીવાર કહું છું મારી ટીમમાં કે મારા જે તે મારા ઓળખીતા હોય, જેમની સાથે હું કાઉન્સેલિંગ કરતો, જેમની વાત કરતો હોય, કે હું મારા પ્રશ્નોમાં હું શાંત થઈ જાઉં છું, પ્રભુની આગળ નમેલો રહું છું.
બોલવા કરતા એ સમયોમાં હું સાંભળવા વધારે પ્રયત્ન કરું છું કે પ્રભુ આ સમયમાં મને શું કહેવા માંગે છે, કઈ તરફ મને જવાનું કહે છે, કયો માર્ગ તેમણે ખોલ્યો છે. આપણે ગાભરા બની જઈશું, દોડાદોડ કરીશું તો કોઈ મતલબ નહીં રહે. પણ જ્યારે મુશ્કેલીઓ હોય ત્યારે આપણે પ્રભુ પર વધારે ભરોસો કરીએ, શાંત રહીએ અને પ્રભુની તરફ જોઈએ, પ્રભુનો અવાજ સાંભળવા પ્રયત્ન કરીએ, પ્રભુ જે કહેવા માંગે છે એને સમજવા પ્રયત્ન કરીએ. જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તો જતી રહેવાની છે, પહેલા નથી, આજે છે, તો હંમેશા થોડી રહેવાની છે. પ્રભુ એમાંથી પણ આપણને બહાર કાઢનાર છે, હેને? એટલે આપણે વિશ્વાસથી આપણે આગળ વધવાનું છે. આપણે એક જગ્યા પર સ્ટક થઈ જવાનું નથી, અથવા આપણે વિશ્વાસ ગુમાવી દેવાનો નથી કે બસ પતી ગયું, ફિનિશ થઈ ગયું, હવે કંઈ થવાનું નથી. ઘણા એવા પ્રશ્નો આવે છે કે જ્યારે આપણે નિરાશ થઈએ, આપણે દુઃખી થઈએ, આપણે ચિંતાઓમાં આવી જઈએ, પણ આપણે આપણો વિશ્વાસ ગુમાવવાનો નથી. કેમ કે જો વિશ્વાસ રાખીશું તો એ દરેક બાબતો જે આપણી પર આવી રહી છે એની સામે આપણે ઊભા રહી શકીશું, આપણે મજબૂત થઈશું. એ બધી બાબતો આપણને પરસ કરશે નહીં, આપણને પાડી નાખશે નહીં. Praise the Lord, hallelujah. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે કપરા સમયમાં આપણે પ્રભુની પાછળ ચાલીએ છીએ ત્યારે આપણને આપણા ઈશ્વરની એક નવી ઓળખ મળે છે. આપણે પ્રભુનો અનુભવ કરી શકીએ છીએ, આપણા પ્રભુને જાણી શકીએ છીએ કે આપણા ઈશ્વર કેટલા મહાન પ્રભુ છે. Praise the Lord, hallelujah. Paul પણ એવી મુસાફરીમાં એ મરણ અને જીવનની વચ્ચે હતા, પણ એમને એક દૂત આવીને કહે છે, તને બચાવવામાં આવશે નહીં, તારે રોમ જવાનું છે અને તારા લીધે આ બધાને પણ બચાવવામાં આવશે. આપણે વિશ્વાસમાં છે તો બધું સારું થશે. હાલેલુયા. આપણે વિશ્વાસુ હોવા જોઈએ. પાઉલની સાથે તો ઘણા બધા બીજા અવિશ્વાસીઓ હતા, પણ ફક્ત પાઉલના લીધે બચાવ થયો. નૂહ અને તેમના પરિવારનો બચાવ થયો. જ્યારે આપણે વિશ્વાસ રાખીએ છીએ, વિશ્વાસથી આપણે પ્રભુની પાછળ ચાલીએ છીએ, ત્યારે ગમે તેવા સંજોગોમાં, ગમે તેવી પરિસ્થિતિઓમાં પ્રભુ આપણું રક્ષણ કરે છે. આજે પણ આપણા ઈશ્વર આપણી સંભાળ અને કાળજી લઈ રહ્યા છે. બસ આપણે વિશ્વાસથી તેમની સાથે જોડાયેલા રહેવાનું છે. Hallelujah, praise the lord. અને ખરેખર જો પ્રભુ પર ભરોસો રાખીશું, વિશ્વાસ કરીશું, તો આપણા બધા પ્રશ્નોને આપણે જતા 100%, 100% જોવાના છે. એ ઈશ્વર છે, એ આપણા જેવો મનુષ્ય નથી કે જુઠ્ઠો બોલીને ફરી જાય. હાલેલુયા. તેમના પરનો મૂકેલો ભરોસો લજવા દેશે નહીં, તેમની રાહ જોનારા લજવાશે નહીં. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. દિવસના અંતે ફરીવાર પ્રભુ તમારું રૂડું નામ લેવાના માટે આ સુંદર તક આપી છે. હા પ્રભુ, આ સુંદર તકને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અને પ્રભુ, વિશેષ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જે સર્વ લોકો તમારી સમક્ષ અત્યારે નમેલા છે, દરેક પર પ્રભુ તમારી મોટી દયા કરો, કૃપા કરો, તમારી કરુણા રાખો પ્રભુ. હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, સર્વ લોકો પર તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખો. જેટલાએ તમારા પર ભરોસો રાખ્યો છે, જેટલાએ વિશ્વાસ રાખીને પ્રભુ તમારી પાછળ ચાલવાનું ચાલુ રાખ્યું છે પ્રભુ, એ સર્વ આજે તમારો મહિમા જુએ અને જેટલા નબળા પડ્યા છે એ સર્વ લોકો ફરી એકવાર જુએ કે તમે કેવા મહાન ઈશ્વર છો, તમે કેવા મહાન પ્રભુ છો રાજા. અને પ્રભુ, જે ઉપર તમે કૃપા કરી છે તેઓ બીજા અનેક ઘણા લોકો માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમારા બાળકોના જીવનના અગમ્ય પ્રશ્નો, દુઃખો, ચિંતાઓ, મુશ્કેલીઓ, બીમારીઓ પ્રભુ બધું દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ને પ્રભુ, અમે પણ પ્રભુ પિત્તરની જેમ કહીએ છીએ પ્રભુ, અમે કોની પાસે જઈએ પ્રભુ? અનંત જીવનની વાતો તો પ્રભુ તમારી પાસે છે. અને પ્રભુ, અમે તમારા બાળકો તરીકે, આબા બાપ, તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા બાળકો તરીકે અત્યારે અમે નમી ગયા છે.
સર્વ સાંભળનાર પર, વિશ્વાસ કરનાર પર તમારી મોટી દયા અને કૃપા કરો. જે રૂપમાં, જે પ્રમાણે તેમને હમણાં સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. પ્રભુ, દરેક માંદાઓને સાજા કરજો. હોસ્પિટલમાં છે, હોસ્પિટલની બહાર છે પ્રભુ, ઘરે છે પ્રભુ પિતા, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ ચાલી રહ્યો છે પ્રભુ, અને પ્રભુ આઈસીયુના રૂમની અંદર પ્રભુ તેઓ પીડાદાયક પ્રભુ પરિસ્થિતિમાં છે, તમે તેમને સાજા કરો પ્રભુ. અકસ્માત થયો છે પ્રભુ, હાડકું ભાગી ગયું છે પ્રભુ, મગજમાં પ્રભુ સખત માર વાગ્યો છે પ્રભુ પિતા, નાના મોટા મગજને અસર થઈ છે પ્રભુ, મગજમાં ક્લોટિંગ્સ છે પ્રભુ પિતા, ન્યુરોનો પ્રોબ્લેમ છે પ્રભુ, ફેફસા ખરાબ થઈ ગયા છે, આંતરડા ખરાબ થઈ ગયા છે પ્રભુ પિતા. હા પ્રભુ, પાંસળીઓ તૂટી ગઈ છે પ્રભુ, કરોડરજ્જુ ડેમેજ થઈ છે પ્રભુ પિતા. હા પ્રભુ, પગના હાડકાઓમાં અને હાથના હાડકાઓમાં પ્રભુ સખત રીતના પ્રભુ નુકસાન થયેલું છે પ્રભુ. ચામડીના રોગો છે, હૃદયના રોગો છે, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે પ્રભુ, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, સાઇનસ છે, માઇગ્રેન છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા, એસિડિટી છે પ્રભુ પિતા. અને પ્રભુ એવા રોગો છે કે જેના લીધે તમારા બાળકો હેરાન થઈ રહ્યા છે, અથવા જે રોગ તેમના શરીરમાં નિદાન પામેલો છે પ્રભુ, એમાંથી તમે અત્યારે તેમને સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. દરેક વ્યસનોમાંથી તમે એમને બહાર કાઢજો, કુટેવમાંથી બહાર કાઢજો પ્રભુ, વ્યભિચારમાંથી બહાર કાઢજો, શેતાની બંધનોમાંથી છોડાવજો પ્રભુ. અને પ્રભુ તમે તેમને સ્થિર કરજો, પડવા દેશો નહીં. તેમની નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપો, તેમને તેમની આવકને આશીર્વાદિત કરો પ્રભુ. જેમની પાસે કોઈ આવકના સાધનો નથી પ્રભુ, તમે તેમને માટે આવકના સાધનો પૂરા પાડો, તેમની જોબને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના વિદેશ જવાના આયોજનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, સફળ કરો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસો અને એફઆઈઆરને અને ખોટા તોહમતોને પ્રભુ તમે ખારિજ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તમારા બાળકોના નાના નાના ગૃહ ઉદ્યોગ, બિઝનેસને પ્રભુ પિતા, શોપને પ્રભુ પિતા, અને પ્રભુ બ્યુટી પાર્લરને પ્રભુ પિતા, અને વાહન ચલાવવાના પ્રભુ તેમના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. જેઓ પરીક્ષામાં પાસ થાય છે બાળકોને સારું એજ્યુકેશન મળે પ્રભુ, એને માટે સઘળી વ્યવસ્થા આપજો, નાણાંનો, ચોપડાનો પ્રભુ આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ સારી જગ્યાએ તેઓ એડમિશન લઈ શકે એવું તમે થવા, હા, બુક્સ ખરીદી શકે પ્રભુ, એવી પણ પ્રભુ તમારી કૃપા થવા દેજો પ્રભુ. જેઓ તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, દરેકને પ્રભુ અત્યારે સલામત મુસાફરીમાંથી ઘરે દોરી લાવજો પ્રભુ પિતા, ભોજન આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તેઓના હૃદયમાંથી નીકળતી સર્વ પ્રાર્થના વિનંતીઓ તમારી સમક્ષ પહોંચે એવું થવા દેજો પ્રભુ. આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા બાળકોને જે પ્રમાણે હમણાં જરૂરિયાત હોય એ પ્રમાણે તેઓની જરૂરિયાત પૂરી પાડજો. અને ફરીવાર પ્રભુ નવા દિવસમાં તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે તેડી લાવજો પ્રભુ, તક આપજો એવું માગતા પ્રાર્થના પિતા તમારા વાલા દીકરા અને મારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.